જૂનાગઢ પંથકમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ ધોધમાર વરસાદ શરૂ થતાં નદીઓ પણ વહેતી થઈ ગઈ હતી. અમુક ગામમાં પાણી પણ ઘરમાં ઘૂસી ગયા હતા. સમગ્ર પંથકમાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા મહેરબાન થયા હોય તેમ વરસાદ વરસી રહ્યો છે. અમુક તાલુકાઓમાં અને જિલ્લાઓમાં ધીમી ધારે તો અમુક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ધરતીપુત્રોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, જે દ્રશ્યો જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના નાંદરખા ગામ પાસેથી પસાર થતી નદી તેમજ આ ગામમાં નદીના પાણી ઘૂસી ગયા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા 3 વર્ષથી આવી પરિસ્થિતિ છે. અવારનવાર લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવેલ હોવાનું પણ જાણવા મળ્યું હતું. SAMRAT SAMACHAR, Junagadh.